નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શિયાળાના આગમન સાથે જ રાજકોટમાં વ્યવસ્થાની સ્થિતિ ચિંતાજનક બની છે. વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડી અને બપોરે ગરમી આવી બેવડી ઋતુના કારણે શહેરમાં રોગચાળાએ માથું ઉંચક્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે પણ શરદી, ઉધરસ અને તાવના કેસોમાં મોટો ઉછાળો નોંધાયો છે. તો રાજકોટમાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન નોંધાયેલા કેસોમાં આંકડા જોતા સ્વાસ્થ્ય તંત્રની ચિંતા વધી છે. તાવ, શરદી, ઉધરસના 1000થી વધુ દર્દીઓ નોંધાયા છે. તો તાવ, ઝાડા, ઉલટીના 700થી વધુ કેસ નોંધાયા છે. આ સિવાય મચ્છરજન્ય રોગચાળો પણ વકર્યો છે, જેમાં સરકારી ચોપડે મચ્છરજન્ય રોગોના 4 નવા કેસ નોંધાયા છે. શહેરના અમુક વિસ્તારમાં પ્રાણીજન્ય રોગચાળો પણ સક્રિય બન્યો છે. કમળા અને ટાઇફોઇડના દર્દીઓમાં પણ જોવા મળી રહ્યા છે. તો વકરતા રોગચાળાને કાબૂમાં લેવા માટે રાજકોટ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સક્રિય બન્યું છે. ખાસ કરીને પ્રાણીજન્ય રોગચાળો અટકાવવા માટે મહાનગરપાલિકા દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.